નો સાળો કરતા નહીં. સારણ કોઈ દી ઘેર આવે તો બે રૂપિયા આપીને કાઢી જ મૂકજો. ઘડી કે રહો તો તમારી ધૂળ ખોદી નાખશે.
નામ?
મારું નામ મધુભાઈ પાદરકા.
બે દિવસ પહેલાં તળાજામાં બે સમાજ વચ્ચે કાંઈક શબ્દોની હિસાબે કંઈક તકલીફ થઈ છે, આપ શું કહેવા માંગો છો?
એ અમારા સમૂહ લગ્નમાંનો બનાવ છે. ચૌદ તારીખના અમારા સમૂહ લગ્ન હતા. અમારી સંસ્થા વીર આહિર દેવાયત બોદર સમૂહ લગ્ન સમિતિ ચાલે છે. એમાં અમારા ગેસ્ટ તરીકે અમે વડીલને બોલાવેલા અને એ અવારનવાર અમારા સમૂહ લગ્નમાં આવતા હોય અને બોલ્યા છે થોડુંક કે ભાઈ ગઢવી વિશે આ લોકોએ કઈ કઈ રીતે બોલ્યા, અમે વહીવટમાં હોય, કામ કરતા હોય, ખબર ના હોય ક્યારે કોણ કેવા શબ્દ બોલ્યા હોય, પણ એમની અમે એવું માનીએ છીએ કે એમની જીભ લથડી હોય ઉંમરના કારણે એવું બની શકે. આ જે જે કંઈ છે એ બદલ અમે સમૂહ લગ્ન સમિતિ ગઢવી સમાજની માફી માંગીએ. ગઢવી સમાજ તો અમારો ભાણેજ કહેવાય, અમે મામા ભાઈના મામા ભાણેજના સંબંધો છે અને ગઢવી સાથે તો આદિ અનાદિથી અમે એક જ છીએ. અમારા વડીલ દ્વારા કાંઈ પણ થયું હોય તો અમે તમામ ગઢવી સમાજને, આખા ગુજરાતના નહીં પણ દેશ વિદેશમાં વસતા ગઢવી સમાજને વંદન કરી અને માફી માંગીએ છીએ. તમે તો પૂજનીય છો, દેવી પુત્રો છો, શક્તિપુત્રો છો, તમને અમારે કહેવાનું ન હોય, તમારે દરગુજર કરવાનું હોય. અમારી કાંઈ ભૂલ હોય તો તમે કહી શકો. સો ટકા તમારા માર્ગદર્શન વિશે અમે ચાલતા હોઈએ તો આ બાબતનું વિશેષ કાંઈ આપણા યુવાનો ન લે એ માટે આપ કાળજી રાખશો એવી અપેક્ષા સાથે આપને વંદન સાથે માફી માંગુ છું. અસ્તુ.